અલે
અલે એ હેડો સાર વેણવા નફો શું આવશે નફો?
સાહેબ નફો અરે આવું, ઉભા રહો, ઉભા રહો, હેડો, હું આવું છું. ઉભા રહો, માથે ઉભા કરીને આવું.
હેડો હેડો. હા, હેડો રે હવે.
હેડો હેડો. અલ્યા ઉભા રહો અલ્યા. એમ કરો દીપા, તું પેલી બાજુ જા, તો તું પેલી બાજુ જા, હું આ આટ આવે બેહું. ફટાફટ સારવાર વાળ્યું ફટાફટ.
ભાડા કરવાની ભાડા.
હા, અલ્યા વાતો ના કરતા અલ્યા, ભેગા થઈને.
એ હો. ભાડા કરવાની ભાડા નકે નફો શું આવશે?
અલ્યા નફો સારવાની પડશે ને, નકર શું આવશે? એટલે નફો ને પગાર શું આવશે મારે? એક તો તો પગાર કે નફો ના આવ્યો ને તો મારો બેટો માગણા વાળા ઘરે આવીને બસ માથું ખાશે મારું.
બંકો બંકો.
અલ્યા એ ઓયા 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 ઓયા, અલ્યા આપણે ઢોરો ધોવાનો ટાઈમ થઈ ગયો છે, હજી તો આપણે ભારે નથી થયો. શું કરશે હવે?
તો હેડો હવે હવે હેડો તો હવે ઘરે.
હવે ઘરે હેડો તો હવે દૂધ ભરાવા આવવું પડશે ને. હેડો ફટાફટ.
એ હારું હેડો.
સારનું ને બધું મારું
એટલે એ શું છે ટોળો વળી ઉભા થઈ દૂધ નથી ભરાવાનું?
અલ્યા પણ અમારે ભાડા નથી આવી, ભાડા નથી.
ભરાવાનું છે ને.
અલ્યા પણ વધારો મળવાનો, તમે હજી ઢોર નહીં દોઈ એને ચરાવવાનું છે.
વધારો ચેરમાં આવવાનું છે?
વધારો પછી હવે હું જોરો કાગળી લઈને આવું.
હા, લઈને આવજો તો અમારે.
હા, લઈને આવજો.
હારો હેડો, કાગળ લઈને આવો ની ફટાફટ લઈને આવો સાર બીજી.
હા, અમે આવો હવે.
હા હા, વેણી આવે હેડો ફટાફટ. અલ્યા એ અલ્યા હેડો હવે. હવે તો શું લે, હવે દૂધ વધારે આવે ને હવે કાગળ લેશી રે.
હેડો, અમે કાયમ સાર વેણા છે, હેડો
હા, હવે જેટલી સારી વાણી લઈ અને હેડો ઘરે હવે ફટાફટ હેડો.
હેડો
હમણાં ગૌતમ ભાઈ આવતા હશે, મેં કાગળ લઈને પેલા હેડો.
હેડો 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 હેડો. આ તો દૂધ વધારો આવશે.
હા,
કેટલી ખુશી છે આજ તો.
તમારે કેટલા આવશે કોઈ અંદાજે બીજું?
હા,
અરે ગાય ને એટલે ભેન નાખો પડે સાર ફટાફટ. નાખો,
નાખો નાખો.
થોડું થોડું નાખો પડે.
હેડો. એટલે આ તો દૂધ વધારો આવવાનું છે.
હા, તો ઉભા રહો, હું મોસો લઈને હેડો.
હમ. લાવો લાવો લો, પણ તમારા ઘરે આયા ને મોસા નહીં લાવતા.
એટલે વધારો આવ્યો, વધારો આવ્યો, અલ્યા વધારો આવ્યો. તમે તો યાર જો વધારો આવ્યો તો ખૂબ.
બે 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 બે. કેટલા આયા છે?
જો ભાઈ, તારે આવ્યા છે વીસ રૂપિયા, તારે આવ્યા છે પંદર રૂપિયા અને તારે આવ્યો છે કેટલા થયા? આ ઓગણપચીસ રૂપિયા તારે આવ્યો છે.
અલ્યા
તો કેટલું દૂધ ભરાયું તું?
ના બી ભરાય તો અમારે તો બે મહિના જતા ને બે ઊંચી બીધી.
હા,
અయ్યા તારે
મારે તો હાવ માપનું જ.
તો તારે તેર રૂપિયા આવ્યા છે. તો હવે ચેના ચેના હાલવાના છે?
મારે તો ઓલો વીસ હજાર માંગતો તો ફોન વાળો.
હા હા, અને તારે
હવે શું કરશે? મેં તો બે લાવી હતી એને આલવાની.
તારે
મેં તો ખાતર લાવેલું હતી.
એટલે એમ તો મારે તો કોઈ આવ્યો જ નથી વધારો. કેટલો આવ્યો તો ખબર? ખાલી પંદર રૂપિયા આવ્યો, કેવું નથી. એટલે મારે પંદર હજાર રૂપિયા આવ્યા છે.
હા શકો.
ઓવે
તો થોડા ઉધી ના આલજો તો.
ના હો, ઉસીના એમાં મેળ નહીં પડે. પંદર રૂપિયા આવ્યા છે એમાં પાછા ઉસીના માગે છે.
થોડા ચાલો.
કરવું શું હવે? આપણે પાસે ઉસીના.
અમારે ખાલી બે ના ભરવાની, તમે પાછા આલજો આવશે વધારે.
હા
અલ્યા પણ કે ચમ કેવું વણા ને ખાલી પંદર રૂપિયા આવ્યો આવ્યો છે. મને મને હેડવાનું કરો. રેડી? લે હવે આપણે અમારે થોડો કોમ છે.
ના ના, ચા પેલે તો ચા મેલો.
અને ના ના, ચા તો હવે મારે હમણાં હું પીને આવ્યા હતા આગળ. મારે તો બધી બોલાવણે ઘણા આવવાનું છે, કેમ કે મારે સાહેબ ને તરીકે રહેવું પડે કે એટલે બીજું હાલવા પડે કે આગળ બીજું. હો, એ સારું સારું.
રાણી દારૂ
હા, હમ
ગૌતમ ભા, કેમ તમે સાહેબ સાહેબ તરીકે તમે બન્યા?
એટલે આ તો ખાલી અમને કીધું છે અને મારે તો પોણા પંદર રૂપિયા આવ્યો છે ખાલી.
હા,
આ તો ખાલી એમની આ કપડા બીજા ખાલી કેમ પહેરી તો ખાલી ખબર છે, એવું લાગવું જોઈએ કે વધારો આવ્યો છે. ખાલી પોણા પંદર રૂપિયા આવ્યા તો કોઈ આવ્યો નહીં, એના કરતો તો એને સામે વધારે આવ્યો છે. એટલે હડો હવે આપણે આ કાંઈ કરી હમણાં કઈ માગણીઓ આવતો હોય છે.
અલ્યા એ હું તો સાર વેણી વેણી તૂટી ગયો, પણ નફો હરમ નથી આવ્યો, હરમ.
અલ્યા, મેં તો તડકો સડોય નથી ભાઈ, તડકો સડોય તોય મારે તો કોઈ ના આવ્યું લ્યા.
તમાર બીજા તો ઠીક છે, પણ મારે તો મેં બધાને વાયદા આલ્યા હતા કે દૂધ વધારે આવી દા તો મારા ઘરે નફો લેવા, નફો આવશે એટલે આજુના પૈસા લેવા.
એટલે તે તો વાયદા આલ્યા પણ મોટા મોટા, હવે શું કરશો?
વાયદા લઈ આલ્યા, મોટી માં છાપરા કાલી એક
તો હવે શું હવે શું કરશો તો તમે?
ઓ આપણે તાળું મારી જે ગિરનાર. એટલે ઉલકા ઉલકા એ તારો વધારે આવ્યો હોય એટલે ચાવાના ઘરે પીંદા હોય. મારે અમે કાલે ગિરનાર જવાનું છે એટલે આપણે ઓન ઘરે પી જવાનું, વધારે વધારે આવ્યો છે એટલે. હે તમારી એ તો ચા મેલા પર અમારે જવાનું છે સવાર ગિરનાર.
હા હા, તો ઉપડો ઉપડો હવે, ઉધી ઉપડો હવે, સોના મોના હેડો.
હેડો, ને તો ચાય ન પાય, નફો વધારે આવ્યો તું
હવે આયો અમારે તો હજાર રૂપિયા આયા છે હજી ઓગણ ઓગણચાલીસ રૂપિયા આયા જ નહીં.
તો ખાલી ચા તો પાવો તો અમારે અમારે નતું બીજું કોઈ.
અરે તમારે પીયો હેડો.
નકે અમાર ઘરે નીચે પર આવે.
હાશ જા મારા બેટા, ઓ તો ઘરે ચા પાતા નથી મારો. કોઈને ચા પીવો તો ઓગણપચીસ રૂપિયા આયા જ તે વધારો તો. ના ના, કોઈ ને કોઈ ને, તમે દાદા હવે. હા.